ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાનું અસ્તિત્વ ન હોય એવી પરિસ્થિતિનું સર્જન થયું છે બિહાર કરતા પણ બત્ત સ્થિતિ ભાવનગરની જોવા મળી રહી છે લુખમ અને આવારા તત્વોની હિંમત એટલી વધી ગઈ છે કે હવે ગુનો કરી અને તે ગુનોનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી રહીએ છે અને આમ છતાં પણ પોલીસ સમગ્ર મામલે ફરિયાદ નોંધવાના બદલે ભોગ બનનારને આમથી તેને ધક્કા ખવારાવી રહી છે વાત છે ભાવનગરના કુભાઇવાડાન વિસ્તારમાં રહેતા ચૌહાણ અનિલ અને તેના મિત્રને રાયકા નામનો એક ઈસમ અને તેના સાથીદારો ટોપ થ્રી સર્કલ વિસ્તારમાં બોલાવી ત્યારથી તેઓનું અપહરણ કરી સંસ્કાર મંડલ પાસે આવેલી અબાવરું જગ્યામાં લઈ ગયા હતા જ્યાં લાકડી અને ધોકા વડે આ બંને યુવકોને કેટલાક લુખા તત્વોએ થોર માર માર્યો હતો વાત આટલાથી જટ અટકતી નથી પરંતુ આ ઈસમોએ માર મારતા હોય તેવો વીડિયો ઇન્સ્ટાગ્રામમાં પર મૂક્યો હતો જો કે પરિવારજનો સમગ્ર મામલે પોલીસ મથકે પહોંચ્યા હતા પરંતુ પોલીસ દ્વારા તેમની ફરિયાદ લેવાના બદલે અમારા પોલીસ સ્ટેશનની હદમાં આવતું નથી તેમ કહી તેમને ઠેકાડવામાં આવ્યું ઓકે કાકા આપનું નામ પેલા યતીશભાઈ કરમસીભાઈ ચોહાણ યતીશભાઈ ક્યાં રહ્યો તમે કુંભારવાળા બનુબેન ની વાડેમાં શું બનાવ બેઠો હતો કે અમારા છોકરાને સોપ થ્રી પાસેથી આગળથી એને ઉપડી ગયા આ લોકો માર મારી બરાબર ગાડીમાં કાટલા પકડીને બહારી દીધા અને પછી છે ને એને આમ એવી જગ્યા ઉપર લઈ જાય અને એને ઢોર માર માર્યો બરાબર માર્યો પછી એને છૂટો કરી દો આ તેર તેર પાંચે બનાવ બન્યો હતો બરાબર છોકરાએ અત્યારે જે બીકના માર્યા ધમકી એ લોકોએ આપી છે એટલે એ લોકોએ છોકરાએ કઈ કીધું નહીં બરાબર પછી આ એને બ્લેકમેન કરવા માંડ્યા એનું મેમરી કાર્ડ કાઢીને એ કે તારી બ્લેકમેન કરવા માંડ્યા એનું મેમરી કાર્ડ કાઢી અને એ કે તારી બેનો દીકરીઓના બહુ ફોટા હારા છે વાયરલ કરો એમ કરીને એને પૈસા માગ્યા બરાબર પછી એ છોકરાએ છે ને થી રહેવાનું નહીં એટલે એને આમ ઘરે વાત કરીએ કે બાપા આવી રીતના આમ થયું છે બરાબર અને પછી અમે કીધું બેન દીકરીઓના છે એટલે આપણે એને પહેલાં પૈસા આપી અને આપણું મેમરી કાર્ડ લઈ લેવી બરાબર એટલે અમે લઈ લીધું કેટલા પૈસા આપ્યા હતા ને ત્રણ હજાર રૂપિયા આપ્યા હતા આ બનાવને લઈને ફરિયાદ નોંધાવવા માટે તમે કયા કયા પોલીસ સ્ટેશને ગયા હતા અમે પહેલાં ભરતનગર ગયા હતા બરાબર ભરતનગરથી અમે લીંબડીઓમાં ગયા લીંબડીઓમાંથી અહીંયા આવ્યા અમે ત્રણ દિવસ થી અમે ગોટા કરવી છે કોઈ અમારી ફરિયાદ નોંધતું નથી અત્યારે પોલીસ ફરિયાદ નોંધાઈ ગઈ છે અત્યારે હજુ પોલીસ ફરિયાદ નોંધાણી નથી તમારી માંગ શું છે